સેક થીટા બરાબર 13ના છેદમાં 12, તો બાકીના બધા જ ત્રિકોણમિતીય ગુણોત્તરો શોધો. સેક થીટા બરાબર 13ના છેદમાં 12, તો સિમ્પલ આપણે દેખો અહીંયા આગળ પહેલાં તો આવીને ત્રિકોણ દોરી દેવાનું, કાટકોણ ત્રિકોણ દોરી દેવાનું. A B C. Sec theta બરાબર 13ના છેદમાં 12. અને ત્યાર પછી તમારે અહીં શું કરવાનું? રફ પેજમાં લખી દેવાનું સાઇન કોસ, સાઇન કોસ પતિ પત્ની, મંદિરમાં ગયા ઘંટડી વગાડી, ટંગ દેખીને અવાજ આવ્યો. ત્યાર પછી શિયાળાની ઠંડી સવાર બહાર નીકળ્યા, કોટ પહેર્યો, કોટ પરથી કોટ. અને ત્યાર પછી બે ડોસા, બીજા ડોસા દાદા બધા તાપણું કરતા હતા, શેકતા હતા, શેકતા હતા પરથી સેક, અને બધા સાથે મળીને શેકતા હતા એટલે કોસેક. હવે દેખવાનું આપણે સેક થીટા બરાબર 13ના છેદમાં 12. તો આપણને એ પણ ખબર છે કે સાઇન થીટા બરાબર શું થાય? સાઇન બરાબર સામેની બાજુ છેદમાં કર્ણ. સાઇન થીટા બરાબર સામેની બાજુ છેદમાં કર્ણ. કોસ થીટા બરાબર પાસેની બાજુ છેદમાં કર્ણ. હવે આપણને કહે છે સેક થીટા બરાબર 13ના છેદમાં 12, તો સેક બરાબર, હવે સેક કોનું વ્યસ્ત છે આપણે દેખીએ તો સેક કોનું વ્યસ્ત છે? કોસનું વ્યસ્ત છે. કોનું છે? કોસનું વ્યસ્ત છે, એટલે સેક ઊંધું થયું એનું, બરાબર ને? તો કોસ થીટા બરાબર પાબા છેદમાં કર્ણ છે, તો સેક થીટા બરાબર કેટલા થાય? સેક થીટા બરાબર કર્ણ છેદમાં પાબા, કર્ણ છેદમાં પાબા. માટે કર્ણ છેદમાં પાબા બરાબર કર્ણ છેદમાં પાસેની બાજુ બરાબર 13ના છેદમાં 12 છે, 13ના છેદમાં 12. તો કર્ણ કેટલો છે? 13. પાસેની બાજુ કેટલી છે? 12. આથી ત્રિકોણ એ બી સીમાં, ત્રિકોણ એ બી સીમાં બીસી બરાબર 12, બીસી બરાબર 12, એસી બરાબર 13. તો આપણને એ બી શોધવાનું છે. હવે જો અહીંયા આગળ આપણને ખબર છે ખૂણો બી શું છે? કાટખૂણો છે, એટલે કેટલાનો ખૂણો થાય? 90નો ખૂણો થાય. એટલે 90નો ખૂણો થાય તો પાયથાગોરસના પ્રમેય મુજબ, આથી પાયથાગોરસના પ્રમેય મુજબ, પાયથાગોરસના પ્રમેય મુજબ અહીં તમે આખું લખજો, બરાબર છે? ત્રિકોણ પાયથાગોરસનો પ્રમેય એવું કહે છે કે કર્ણનો વર્ગ એ તેની અન્ય બે બાજુઓના વર્ગના સરવાળા બરાબર હોય છે. માટે એસીનો વર્ગ બરાબર એબીનો વર્ગ વત્તા બીસીનો વર્ગ. એસીનો વર્ગ તો એસીનો વર્ગ તો 13નો વર્ગ બરાબર એબીનો વર્ગ, એબી આપણે શોધવાનું છે એટલે હમણાં એ બેઠું લખીશું, વત્તા બીસીનો વર્ગ, બીસી છે 12, હવે 12નો વર્ગ, આનો વર્ગ કેમ ન કરાય? બંને 12નો 12 સાથે ગુણાકાર કરો તો એનો 12નો વર્ગ થયો, 13નો 13 સાથે ગુણાકાર કરો તો 13નો વર્ગ થયો. માટે 13નો વર્ગ આવે 169 બરાબર એબીનો વર્ગ વત્તા 12નો વર્ગ આવે 144. હવે અહીં પ્લસ છે, આ બાજુ આવતા માઇનસ થાય. બહુ હેલા દાખલા એટલે હું થોડું ફટાફટ કરું છું. 169 માઇનસ 144 બરાબર એબીનો વર્ગ. 169માંથી 144 જાય તો થાય 25. 25 બરાબર એબીનો વર્ગ. માટે એબી વર્ગ બરાબર 25. માટે એ બી બરાબર વર્ગમૂળમાં 25, માટે એ બી બરાબર 5, એ બી બરાબર 5. તો આપણને એ બી કેટલું મળ્યું? આટલું, 5. હવે સિમ્પલ છે, જે શોધવાનું છે સેક થીટા છે, એના બધા ત્રિકોણમિતિય ગુણોત્તર શોધવાના, તો આપણે શોધી નાખીએ. સાઇન થીટા બરાબર, સાઇન થીટા બરાબર અહીંથી શોધવાનું છે, સામેની બાજુ છેદમાં કર્ણ, સાબા છેદમાં કર્ણ. તો સામેની બાજુ કઈ છે? એ બી, એ બી, એ બી. કર્ણ કયો છે? એસી. એ બી કેટલા છે? 5. એસી કેટલા છે? 13. હવે કોસ થીટા બરાબર પાબા છેદમાં કર્ણ, પાસેની બાજુ છેદમાં કર્ણ. તો પાસેની બાજુ કઈ છે? બીસી. અને કર્ણ કયો છે? એસી. બીસી કેટલું છે? 12. કર્ણ કેટલું છે? 13. હવે ટેન, સાઇન કોસ ટેન, તો ટેન આપણને ખબર જ છે, સામેની બાજુ છેદમાં પાસેની બાજુ. તો સામેની બાજુ કેટલી છે આપણે દેખીએ. સામેની બાજુ કેટલી છે? એ બી. કઈ છે? એ બી. પાસેની બાજુ બીસી. એ બી કેટલી છે? 5. પાસેની બાજુ કેટલી છે? 12. અહીં ટેન થીટા લખજો. પછી ટેન પછી આવે કોટ. તો કોટ કોનું વ્યસ્ત છે બકા? કોટનું વ્યસ્ત કયું છે? ટેન. કયું છે? ટેન. તો ઉલટું કરી દેવાનું, આનું ઉલટું કરી દેવાનું, પાસેની બાજુ છેદમાં સામેની બાજુ. તો પાસેની બાજુ છે બીસી, સામેની બાજુ છે એ બી. તો આ થાય 12ના છેદમાં 5. પછી સેક તો આપણને ઓલરેડી આપેલું છે, 13ના છેદમાં 12. હવે કોસેક શોધવાનું. તો કોસેક કેમનું શું થાય? કોસેક કોનું વ્યસ્ત છે? સાઇનનું વ્યસ્ત. સાઇન બરાબર શું છે? સામેની બાજુ છેદમાં કર્ણ, સામેની બાજુ છેદમાં કર્ણ. તો એને ઉલટું કરી દેવાનું, કોસેક થીટા બરાબર કર્ણ છેદમાં સામેની બાજુ, સામેની બાજુ. હવે કર્ણ કેટલા છે? કર્ણ કયા છે? એસી. કયું છે? એસી. સામેની બાજુ કયું છે? એ બી. તો કે આ 13 ના 5 આવી ગયા પાંચે પાંચનો જવાબ. બહુ ઇઝી દાખલો છે, બરાબર? રમકડા રમકડા જેવો દાખલો છે એકદમ. તમને આ આકૃતિ દોરતા આવડવી જોઈએ, તેમાં સમજતા આવડવું જોઈએ આ વસ્તુને. આ ટ્રીક ખાસ યાદ રહેવી જોઈએ, તો દાખલો એકદમ ઇઝી થઈ જાય.